જય માતાજી મિત્રો, તો આજે આપણે પહોંચી ગયા છીએ થરાદ. તમે જોઈ રહ્યા એ પ્રમાણે બાપા સીતારામ હોટલ. તો અમારે મિત્ર શ્રી શ્રવણભાઈએ આજે આ હોટલનું ઓપનિંગ કરેલ છે. તો અમે અમારા મિત્રો સાથે અમે આજે આ ઓપનિંગમાં ઉદ્ઘાટન પ્રસંગે અમે પહોંચી ગયા છીએ. તો જોઈ શકો એ પ્રમાણે જે તમને સામે દેખાય તે બાપા સીતારામ હોટલ છે અને એનો નજારો છે. તો અમે અમારા મિત્રો સાથે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો એ આ બધા મિત્રો જ્યાં અહીં બેઠા છીએ, જોઈ શકો એ પ્રમાણે. તો ચાલો મિત્રો, આપણે આજે હું તમને બતાવવાનું છું જે મિત્ર સર્કલ અમારું અહીં પણ આ ઓપનિંગમાં આવેલ છે. તમે જોઈ શકો એ પ્રમાણે ભાવેશભાઈ અને વિષ્ણુભાઈ, મંત્રી શ્રી કોતરવાડા, શ્રવણભાઈ અને જે ભાભરવાળા બાપજી એ પણ આ હોટલમાં એમનો પણ ભાગ છે. તો જોઈ શકો એ પ્રમાણે અમારે મિત્રો બધા હાલ બેઠા છીએ. પીટી પણ આવેલ છે. તો જે બનાસ ડેરીની સામે આ હોટલ બનાવેલ છે અને ઘણા ખરા મિત્રો આજે આ હોટલના ઓપનિંગમાં આવેલ છે, જોઈ શકો એ પ્રમાણે. તો શ્રવણભાઈ અને મુકેશભાઈ બંને ભાઈઓએ આ એક હોટલ જે કોતરવાડા અને આ બીજી હોટલ જે થરાદ બનાવેલ છે, તો એ આ હોટલનો લુક છે. તો તમે જો થરાદ બાજુ આવવાનું થાય અને જો જમવાની ઈચ્છા થાય તો અમારે મિત્ર શ્રવણભાઈએ જે હોટલ બનાવેલ છે જે બનાસ ડેરીની સામે પુલ પુલથી પહેલાં, અને લોકેશન પણ સારું છે અને એકદમ ઠંડકવાળું વાતાવરણ, હર્યુંભર્યું વાતાવરણમાં તમને જમવાની પણ મજા આવશે. તો દરેક મિત્રો અમારા આ હોટલના ઉદ્ઘાટન પ્રસંગે આવેલ છે, તમે જોઈ શકો એ પ્રમાણે. તો અમે પણ આજે આ હોટલના ઓપનિંગમાં આવેલ હતા અને જોઈ શકો એ પ્રમાણે અમારે મિત્ર શ્રી બા આ જોઈ શકો એ પ્રમાણે જે બનાસ ડેરી છે અને બનાસ ડેરીની એક્ઝેક્ટ સામે આ હોટલ બનાવેલ છે, જે જે તમે જોઈ શકો છો, જે પુલથી પહેલાં પહેલાં આવે છે, જે થરાદથી ભા સુઈગામ હાઈવે ઉપર એની પહેલાં પહેલાં આવે છે. તો ડીવી અને અમારા મિત્રો અમે પણ આવે આજે આવી ગયા છીએ, ભાવેશભાઈ અને આ જોઈ શકો છો તે બાબુભાઈ જે કોમેડી કિંગ વાવ થરાદનો ડોહો, એમની એક ચેનલ છે. તો દરેક મિત્રો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના.